29/12/2023 શુક્રવાર, સરકારી આઈટીઆઈ ધાનપુર સિંગાવલી. પારદર્શી પ્રશાસન માટે પ્રતિબદ્ધ વહીવટી તંત્ર દ્વારા પ્રજાની લાગણી, માંગણી, અપેક્ષા પૂર્ણ કરવા તથા સરકારશ્રીની યોજનાઓનો લાભ અને સહાયતા અંગેની નાગરિકોની વ્યક્તિગત રજૂઆતોના સ્થળ ઉપર જ ઉકેલ માટે કાર્યક્રમમાં સમાવિષ્ટ ગામો: પીપેરો, વાખસિયા, ડુંગરપુર, તરમકાઈ, રામપુર, બોઘરડા, વેડ, ખહડા, ખોખરા, ડભવા, લખણા, ગોજિયા, ધાનપુર, સિંગાવલી, સીમામોઈ, ચારી, નાનસલાઈ, પીપરિયા, લીમડી, મેંદ્રી, ગુમલી, અંદરપુરા, ગઢવેલ, ઉધાલ મોવડા, કંજેટા, ટોકરવા, ભોરવા, અદલવાડા, નળુ, દુધામલી, લુખડિયા, કુંદાવાડા, પીપોદરા, ચોરબારિયા, બેડાત, નાકટી, મોઢવા, ખોખબેડ, કોઠારિયા, માંડવ, ઉમરિયા, મૌનડા, બોર, બુધપુર, સુરપુર, અગાસવાણી, ઘોડાઝર, સજોઈ, કણજર, ડોલરિયા, પાવ, રૈયાવણ, ઉંડાણ, કાલિયાવડ, આમલી મેનપુર, રાછવા, હોલકાદર, કાણાકુવા, કાંટુ, ખલતા, ગરબડી, ડુમકા, ગાંગરડી ફળિયા, મંડોર, મોટી મલુ, ખડદા, પાનમ, પીપરગોટા, અલિન્દ્રા, ભુવેરો, ભિંડોલ, કાકડખીલા, ભાણપુર, કાસેટા, નવાનગર, કદવાળ, કાળાખૂટ, જાબુ, સંગાસર, બિલિયા, વાકોટા, લીલી આંબા, શંકરપુરા, નાની મલુ, હરકપુર, આંબાકાચ, વાસિયા ડુંગરી, ધનારપાટિયા, ખજૂરી, કોટંબી, પુનાકોટા, ગાહેલવાઘા, લાલવાવડ. સ્થળ પર ઉપલબ્ધ સેવાઓ: 13 વિભાગો અને 56 સેવાઓ જેવી કે આવક જાતિના દાખલા, રેશન કાર્ડમાં નામ દાખલ કરવું, નામ કમી કરવું તથા નામમાં સુધારો કરવો, નવીન આધાર કાર્ડની કામગીરી, મા અમૃતમ મા વાત્સલ્ય કાર્ડ, મફત હેલ્થ ચેકઅપ, કૃષિ, પશુપાલન, સહકાર, ગ્રામ વિકાસ, પંચાયત, સમાજ કલ્યાણ, આદિજાતિ વિભાગની યોજનાઓ, બસ કન્સેશન પાસ, વરિષ્ઠ નાગરિકતા પ્રમાણપત્ર, સ્કોલરશીપ યોજના, ગંગા સ્વરૂપા આર્થિક સહાય, નિરાધાર વૃદ્ધ સહાય, વયવંદના સહાય તથા સંકટ મોચન સહાય, નવીન વારસાઈ નોંધોની અરજી સ્વીકારવાની કામગીરી વિનામૂલ્યે, 7/12/8 અની નકલ, ઘરેલું નવા વીજ જોડાણ, બેન્કિંગને લગતી સેવાઓ. રિપોર્ટર જસવંત રાઠોડ, ધાનપુર.